તો સુરતના દસ લોકોનું બે પોઈન્ટ છ્યાસી કરોડનું ફુલેકું ફેરવનાર એક આરોપીની ધરપકડ અને છ પોલીસ પકડથી હજી પણ દૂર છે. પુણેની વિપ્સ વોલેટના ડિરેક્ટર સહિત સાત સામે ગુનો નોંધાયો. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, કઈ રીતે છેતરપિંડી આચરવામાં આવી લોકો સાથે?
જી બિલકુલ, વાત કરીએ તો કંપનીમાં રોકાણ કરાવ્યું હતું અને ઊંચું ત્રણ ટકા જેટલું વળતર મળશે તેવી લાલચ આપી હતી અને જે કરોડો રૂપિયા ઇન્વેસ્ટ કરાવ્યા હતા. ત્યારબાદ આ કંપની છે તે જે કહેવાય કે તેમને ગોબાચારી કરી હતી, જેને લઈને જ જે કંપની પર જે કહેવાય કે કેસ પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે જે આ પુણેની વીસ વોલેટ અને તેની સંબંધિત કંપનીએ દસ લોકો સાથે ઠગાઈ કરી હતી. ઇકોસેલમાં જે કહેવાય કે તપાસ આપવામાં આવી હતી અને ઇકોસેલે છે તે સાત પૈકીનો એક આરોપી ઝડપી પાડ્યો છે. અરવિંદ પાટીલ નામનો જે આ આરોપી છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. આ જે આરોપીઓ છે તેમને બે પોઈન્ટ છ્યાસી કરોડનું ફુલેકું ફેરવું હતું અને સાથે જ વાત કરીએ તો લાલચ આપવા માટે આ તમામ દસ લોકોને તેમણે થાઈલેન્ડની ટૂર પણ કરાવી હતી. ત્યારબાદ આ કંપનીના જે લોકોએ છે તે કોઈ પણ પ્રકારનું વળતર કે કોઈ પણ પ્રકારના રૂપિયા નહીં આપતા જ માલુમ પડ્યું હતું કે આ ઠગાઈના ભોગ બન્યા છે. ત્યારે આ તમામ લોકો છે તે સુરતના ઉમરા પોલીસ મથક પહોંચીને ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે સાત લોકોની સામે ફરિયાદ નોંધી હતી અને જે આ આરોપી છે એક તેને ઝડપી પાડ્યો છે અને અન્ય છ આરોપી છે તેને પણ પોલીસ ચોપડે વોન્ટેડ બતાવીને શોધખોળ હાથ ધરવામાં આવી છે. એટલે જે કહેવાય કે પુણેની વિપ્સ વોલેટ કંપનીએ છે તે ઠગાઈ કરી હતી, જેને મામલામાં અત્યારે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જી.
આભાર મનીષ તમામ વિગતો માટે.